ત્યાં મોમાન ઘર આવી ગયું. એટલે મોમો ચમ કે દેખાતા નહીં? મોમા, એ મોમા, લે ટોરો બધા હોય ઉભો છે, સારે તરત કાઢી છે, દેખાતા કેમ નહીં ચોય? તો ઘરે જતો રહું ડાયરેક્ટ. લહેર રાહુલ. મોમા, એટલે મોમા તમે?
એટલે આ ઘર મોમાનો જ મોમો ઘરે જ હોય ને અમે જ હોય ને બીજું કોણ હોય?
તમાર મોમો ચોય જતા? ઉગલ્યા ઉગલ્યા હતા ને?
અહીંયા આખો દાડો કોમ રહ્યો, ખેતરનું ખેતરમાં કોમ કરવા ગયા છે.
એવું છે એમ? લડો પોણી પોણી લાવો, ઘરે મોસો ટાળો.
પીવો છો?
શું?
પોણી?
પોણી તો પીવો જ છે કી.
પેલું પોણી પીવા નહીં જાવ?
એ પચા આપી.
અને મહેમાન?
મહેમાન તો બેસે.
લ્યા કોણ છે એમ કહું છું?
એટલે માર ભાઈબંધ છે.
એમ કો તાર.
ઓવે લડો.
લ્યા ઘણા દાડે મોટો તડે તાર.
એટલે ઓવે હું જતો રહ્યો તો ઘરે.
હા.
એ ઘણા દાડા થઈ ગયા હતા, કીધું લાવો જાતા આવો.
એ મગફળી ગાડી છે, તમે ઘરે તારે તો કાકો ને બે તારે.
એટલે પણ હવે માર કાકો લોહી પીતા હતા, શું કરું કહો?
બેહો તાર.
જો મોસો લાવો.
બેહો તો મોસમ એમ?
ઓવે.
કોઈ બેસો એમ.
ના ના.
તો લ્યો, બેહો બેહો.
બસ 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 બસ.
આમાં કા તારો?
લ્યો પોગી છે બે, માર ભાઈબંધને બેહવા જોઈએ. તમે બેહો વસે.
બસ બસ. અને ભાઈબંધ ક્યાં ગામનો છે?
ઓય. અમાર ગામનો જ છે.
એવું છે એમ?
ઓય.
કેટલા કઈ બોલતા નહીં, મગબગ ભાઈને શું મોઢા?
બોલતો જ નહીં મારે ભાઈબંધ.
અલ્યા તો ભૂલ થઈ ગઈ મારી.
કેમ?
બોબડો છે ને ખોટું અપમાન કર્યું.
ના ના, બોબડો નથી એમ તો.
તો
બોલતો નહીં એમ, બહાર જાય ને એટલે નહીં બોલતો.
હે મહેમાન, લ્યા બોલ્યા જ ખરી.
<laughs> ઓય.
ઓ એમ ને. શાંતિ ઓમ એકદમ? અલ્યા રેડી રેડી. અને શું આયા તાર?
હા?
શું આયા તા?
કોઈ નહીં, તમને ભેળા થવા.
એવું એમ ને?
ઓય.
તો ભલે. હાલ પણ લાલો બંધ થઈ ગયું બધું.
જો
અમારા ગામમાં બંધી થઈ ગઈ.
ચાંદની?
ઓહો, તો 10 દાડા છે.
ચોક્કસ મળતું હશે.
પણ મળે છે, પણ સોનું સોનું ચેક ચેક મળે. અને એ હાલતા ન પાછા તે નવા કોક હારી આવે ને તો નહીં હાલતા.
ઓય. દાદુ કે આપણે તમને તો હાલે.
તો હાલે.
હા, તમારે એકલા લાવવાનું, ઘરે લઈને આવવાનું.
ચેક ચેક મળે ખરી આમ.
એવું એમ ને?
હોવે.
તો તો શું હતો છે આપણને?
ચમ કે ઈ પોલીસ વાળા હપ્તા હાલતા હશે સોના સોના.
એવું એમ ને?
હોવે.
તેમાં તાર હેડો તાર.
સરકાર જ ખૂટી કે.
ઓવે, સરકાર જ ખૂટેલી ને તાર.
જો બંધ થઈ જાય તો મારા મોના સુધરી જાય.
તો પછી
તમે ગામમાં હારું હેડે ને મારું.
ઓવે.
ઈ બંધ નહીં થવા જેમ કે સુધરે છે મમ્મી.
ના, વાત હાચી છે.
તમારે તમે પકડે પર પાછા ભેગા.
તાર કોઈ
નકર ન કરાલો પર.
હા, મોમા ઈ આવે ની ને.
તો કોઈ ઘરે તો નહીં.
હા.
બીનો ચમ દેખાતા નહીં.
તો સાબા કોણ પાવશે?
હા, તો આપણે ચેક દોય, તમને ખબર નહીં.
એવું એમ?
હા.
ચાર વહુ ચીજે તમારું વળી?
એટલે ચાર દોજે તો એમ કો કે ઓલા ફેરા તો બધું લાગે પીવા પીવા બધું વીરી ગયું.
ચા પીતો નતો?
ઉકાળા પીધો તો.
એવું એમ?
હોય.
એટલે મને તો એવું લાગ્યું કે મેચીને આયા એટલે ચા વીરી ગયું. કોણ ઘણો ટાઈમ થઈ ગયો ને.
હોય. અને ઓલો છોકરો ને દેખાવ દુનિયાનો.
એટલે એ તો હમણાં મેં ભાલ્યો તો હોય, બાઈક લઈને આવ્યો તાર હમણાં ફરતો તો ક્ષેત્રમાં.
તો તને ભાડે હાથે નહીં ગયો ને?
ના હતા, હમણાં આવશે.
આવશે.
હોય.
અરે હવે ખ્યાલ કર લાયો.
ઓહો, તમારી ઉંમર તો 100 વર્ષની લાગે. રોમ રોમ.
અલા ખેતરમાં ગયો તમે.
એવું એમ ને?
હોય.
મેં ભાલ્યા હતા, મૂકી ચમ હતી આયા નહીં.
હોય એટલે બાઈક આવ્યું એટલે કીધું આયો રહો. કેમ?
લડો ઠંડુ બંડુ પાવો કો.
શું પીવું છે? અત્યારે ઠંડુ હોય વળી?
ચમ ના હોય?
અત્યારે ઠંડુ ના હોય.
તો ગરમ પાવો, મારે તો સારું.
એટલે ગરમ એટલે?
ગરમ એટલે ગરમ.
ગરમ એટલે ઠંડુ એટલે ઓલી બાટલી થાય.
હા, ગરમ એટલે ગરમ થાય.
એટલે આવું પોણી કે છે, ઓનું પોણી કે પાપરો.
લેતો પોણી.
લાવો કન તાર.
પોણી ચમ 5 લીટર લે પોણી લેતા.
ઉપર પોણી નહીં પાઈ.
હોય. હું તો વી જ વાત મારતા.
ઉપર લઈ જાઓ. તમે રિયાજ કરો.
હડતા આવડે બહાર જઈને પીછડો કે ખોરાક દો. હું બેઠા બેઠા મને કંટાળો આ તો મને જો જો તે બારી ફરવા.
લડો. એવું એમ ને?
હોય.
આ તો હું આવ્યો એટલે બારે ફરતા વાળા ની.
હોય.
લડો.
એટલે પોણી પી બરો આવી ગયું.
લે.
હા.
હમણાં હમણાં.
આ કોણ છે? મહેમાન છે કોઈ?
ઈ ભાઈબંધ છે એને.
ભાઈબંધ છે.
હવે પ્રશ્ન ભાઈબંધ.
ઓ.
તું નંબર માં કોન્ટેક્ટ લે, ભાઈબંધ મળે પરો. તારી કોમ કરશે સાચી.
શું નામ છે તમારું?
એટલે હું એક વાત કહું,
લે કોણ પીવું? હા.
મોણો નહીં છું ડૂબું દેખાય તમને તાર?
કઈ નહીં હતા. મેં કીધું કે નામ શું છે? નામે કહેતા નહીં. શું?
રાહુલ નું આમ છે.
રાહુલ.
હોવે.
ઓવા. ચિયા ગામના છે?
જમણા પાદર ના.
હમણાં પાદરના છે.
હોવે.
હાડો ફરતા હો.
લડો.
કેમણા રાહ પેલા ફરવા?
તમે જેમણા લઈ દો એમણા અમે તો આવશે.
મારા દુકાન લઈ લડો.
શું કોણ હતા?
લડો.
લે પોણી જ મિલ લે.
બરાબર સંપર્ક બિહાર હું લઈને આવું બરાબર.
ખબર પોણી મેલા પરો. અને ખાવા બા ખાઈ ના કેમ ને?
ના, ખાવા જ ખાઈને આયા.
ઓય ને ખાવા બા છે નહીં પાછું કોઈ ભૂકા રોટલા નહીં મળે.
ના ના, હવે તો 1 વાગ્યો, હવે તો ખાઈને આવો કે.
એવું એમ ને?
હા.
હા હા.
એક વાગે શું હોય એના રોટલા?
મારા કાકો ઘરે નતા એટલે સોનો મોનો આવતો રહ્યો. નવું બાઈક લાવ્યું છે.
એનો ભાઈ સારું છે?
હોવે.
મેં કીધું તાર ભાઈબંધ નું છે તાર.
ના ના, હું લાવ્યો છું.
ચાવી થાય ને ચાવી.
ચાવી.
પણ તારે શું કરવું છે? આ ચાર જણા ચિયા હમ હમ ચાવી લાય ચાવી લાય.
પણ હું હમાણી નાખી બે ચાર જણા
કોકનું અલે આપણું હવા છો કોકનું બાઈક ભાલી ચાવી લે ચાવી લે એમ ચાલે?
પણ મજા આવે હાંકવાની છે.
તારું કોઈ,
એટલે આ ટોટિયા બોટિયા ભાજી રહ્યો કોમ કોમ કરશે કયો તમારે?
તારું કોઈ.
એમ તો આવડે છે. હું નહીં હાંકતો તાર બાઈક કેટલા વાર હતી?
ઈ બાઈક ના બાઈક નો ફેર છે, તમારે નોન ચૂક સારું બાઈક મોટું છે. ઓહ હલો આયા.
દુકાન બંધ છે.
દુકાન તો બંધ છે.
એટલે આ તારી મમ્મા ચમ આમ છે તમારું?
તો હવે આ દુકાન એક છે આટલા, બીજી દુકાન નહીં.
એટલે પાછો જતા રે સારી વાટવા.
તો ટોકો પાછા આવશે ને?
હોય આવશે.
અરે તારે બાઈક આવે સાઈડ માં કે દુકાને જ આવી છે તો.
હા.
દુકાને આવ્યો છે.
એવું છે એમ ને?
ના લે, આવે રૂ આવે રૂ આવે રૂ.
ઉપર આવેલું છે.
સાઈડ મારો, સાઈડ મારો.
તો અડવા જો, અડવા જો, બાઈક અડવા જો, અડવા જો, સાઈડમાં લો, કોના સાઈડમાં રહેજો. હા.
ભાગતો કરો પાછો.
હે પરેશ, દુકાનમાં તો તારા તમે શું કહો, ધાણ કે શું કહો છો?
હા, બસ એવું જ આપડે તો.
એવું એમ ને? તમે ટાટો તો કોઈ રાખતા નહીં પાછા.
ટાઢું પણ મને શરદી થઈ ગઈ છે, મને તો હવે ગયા જાય.
એવું એમ?
ઓય.
તો હડો, દુકાન આવી ગઈ છે. લે દુકાને આવજો.
બોલ્યા રે. અરે છે. લ્યો.
બે બે ને બે
લ્યો.
આય હા.
હેલ્યા, દુકાને આવી ગયા ભાઈ.
હા ઓય, મા કાળી પાન પાર્લર.
હવે આમાં ફેમસ છે આટલા આટલા દુકાન બીજી કે છે નહીં.
એવું એમ ને?
ઓય. અને હે પરેશજી,
હા,
ને તો પૈસા સુરત આલ છે ને આવતારો હમણી.
ઓય. હું આલો પૈસા આડો.
એમ શું ખાવ તાર પરેશ?
આપડે તો હોપારી લાવો ને, પણ મેઠી આવે ને, ધોળા દાળ ની.
ઓલી શીંગ એવું જ ખાય છે?
હવ.
શીંગ, ખારી શીંગ એવું?
ના, એ તો ખાવા ખાઈને આવ્યો છે, એવું નહીં ખાવા.
આને નાની પપલે ઈ ખાય રે.
નાની પોપ ખાવ
લોલીપોપ તો ખબર વળી એક લાવો કે
રાહુલ તારે
એ ખાય છે.
એમ
તમે ખાવ છે?
તમે ખોખ કરો એક.
બોલે મો ના ખાતો આવું લોલી.
ના ના, એક એક.
ના, એ
અલ્યા ભોણો કેમ ના ખવાય? અમે તમારું નહીં માનતા.
આવું મને નહીં ખાતા આવડતું લ્યા.
ના, એ તો મોઢામાં નાખવું એ નહીં, આ ફોતરું ઉખાડે.
પણ એમ ને અરે પૂતરું તો ઉખાડો. માં કાગળ નહીં રહ્યું માથે
એટલે પણ આવો
હા,
પડી જાય છે.
બીજું કઈ શેઠ, બીજું શું લેવાનું?
માં નહીં ખાવું. બીજું શું લેવું?
આમ ખવાય.
પડીકા લઈ લો, પડીકા.
હવે ખાવા છે તો ઓલી કોનાજી કોનાજી
હમ પડીકો નહીં ખાવા. હા, કોનાથી ખાવી છે?
એ કોનાજી હાલો તો હું પારી કોનાજી કોને હાલો કે બીજડા ખાવા છે
ના, કોનાજી ખાવી.
તો
તું કચુકા ખાવા તારે પાછા.
હા, કચુકા ખાવા તારા લે, કચુકો લે લે.
કચુકા ખાવા તારે.
ગીત આવડે તને? કચુકો ગીત આવડે
ના,
તો શું આવડે તને?
આ સુરો ગાય હોય તમારે હારું ડબલ
દિલગી દિલગી. ઓ કેટલા વર્ષથી ગયો કાઢા મન હતો ને આવડો આવડો ને તાર ઘરે પોસ
દિલગી.
આજ હું ભણવા આવ્યો તાર ખૂબ ખાતો.
એટલે બસ બગડી ગયા.
દોત બગડી જાય ખૂબ.
તારે લેવાનું નહીં ને હવે?
ના, હું તો લોલીપોપ ખાઈ છે ને એક આ દિલગી ખાવું બધું.
લે રાહુલ લે.
બીજું કોઈ નહીં લેવાનું?
ના.
આટલા શું હેરાન કરો તાર?
કેમ?
તો ચડો તારા હવે.
જો.
હેલ્યા,
હા,
તમે ખોટા હેરાન ના કર્યા મને.
કેમ?
દુકાન લઈ જાય કોઈલું લોલીપોપ પેલું કાચું.
બસ તાર આપણે એટલું ઘણું.
પણ હેડીને અમે જ્યાંનું શું, અમે કીધું તમે કોઈ ખાવું છે, ભૂસા ભૂસા આવ્યા છો.
ના ના, ખાઈને આયા હતા તાપી.
તો અત્યારમાં તો કોઈ એટલે અડો ના ખાવું પડે પાછું.
कितने शानदार विचार रखते हैं जी।
કેમ ના હોય?
ઓહો, તાર મોમો આયા.
લા મમા,
અત્યારે આયા તમે લ્યા?
અલ્યા અમે આયા તો આ મોમો તો લઈ ગયા દુકાને, લોલીપોપ ખવરાયું.
આવરા.
રોમ રોમ.
અરે તમારે કોણ થાય?
આ ભાઈબંધ છે મારે.
એવું છે એમ ને?
ઓવે.
ભાઈબંધ ને બે આયા?
ઓવે.
હારું હારું. તમારા કાકો જેમ ના આયા?
અમાર કાકાને કીધું નહીં, સોના સોના આવતા રહ્યા.
કોણ આ?
એ તો ચો આ બાજુ હશે ને આવે છે ઈ રહ્યા.
એવું છે એમ ને? ના ના, હારું હારું.
આયા આ દૂધી કુદાડો.
ના, ઇન્ટરથી આયા નહીં હતી.
તો
અને ચમણી ગયા હતા તમે?
ચોય ને આ દુકાને લઈ ગયા તા પેલા મોમો.
અમારા નરેશભાઈ ગયા હતા એમ ને?
સુરો ઓવે.
ના ના, હારું હારું.
લોલીપોપ ખવરાયો, પેલી દિલગી કે ને દિલગી ખવરાઈ.
હા, તો તો હારું હારું. અમારી દુકાન છે એટલે સારી દુકાન છે એમ.
ના ના જબર છે દુકાન.
ઓલું બધું કશું એવું નહીં અમારે એમ.
ના વાત સાચી.
હારું હાડો તો આમ હાડો.
હે પરેશ, ઓલું બધું એટલે
હા
હું સમજેલા ભાઈ શું
અલ્યા પેલા તમે નતા આયા?
હા.
એટલે હોય તો હું સમજડો.
સમજી ગયા ને?
અલ્યા મામા ચો હેડ્યા?
એટલે હવે તો ઘરે જાવ ના પડે તાર.
ઘરે જાશે એમ ને?
ઓય તો ઘરે હવે સાપણી કરવું પડે ને હવે તમને.
હવે મારે કોમ છે એટલે.
તમારે ડૂબો દોવા જશે?
ઓય દુવા જશે ને અમારે. જુઓ.
તો આ મમો કે નહીં દોવા જતો, તમારે દોવા જશે એમ ને? એટલે મમા, એટલે આયો તાર તો એક જ બ્રેડલું હતું.
હા, પણ હવે તો તારે વેસાતી લાવીને એમ કરીને હવે તો બોળા કર્યા પર હશે ને અમે તો તાર.
ખૂબ બધો ઢોરો કરે હેલકાર તો.
હવે પશુપાલન કર્યું પડ્યું, ખેતી ઓછી કરી હવે.
ઓહો હો, હમણાં ઉપર તું હમણાં આયા 1 2 3 4. એટલે ભૂલી ગયો પાછો.
એ ભણા, એ ભણા, ઈ ડુબરો નહીં ગણા, બોરા પાછા તો બોરા.
હા, એટલે એ એટલે મોમા ખબર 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 નહીં પડતી, આ બોરો પાછા નહીં કેવાતો ફોન કરીને.
અલ્યા પણ તમે આયા ને ટેમ ટેમ નહીં આયા તો બોરા કરવાના?
શું ટેમ ટેમ આયા? હવે તો દીવડા પડ્યા પર આ મને લાગે.
હા
અલ્યા પણ ધોકો લઈને બે તારો મોમો ઈ ઘરના છોકરાને ખાવા જતા તમને ખાવા છે?
હા,
હા, કોઈને બસ છોકરાને માથે નહીં ચડવા જતો એ માથે.
ઈ
એટલે મોમા દોત નહીં હમણાં થાપ મીઠું છે હમણાં.
પેલું કહેવત નહીં કે ઓલા લોભીનો ધન ઉતારા ખાય
પણ એ તો હારી વાત,
હોય હવે ભોણો ખાહે હમણાં.
હાડે રા ભાઈ.
ભણો ખાશે.
અલ્યા હારી ગયા હવે શું ખાય, હારી ગયા હવે કોઈ ખાય નહીં.
એ ચોક ચોક વળજે હમણાં ભોણો ખાહે હમણાં.
મને એક બોરો ખાવા નહીં,
ના ચેમ ખાય?
આ સૂર્ય ખાતો એને પૂછ.
મને નહીં ખાવા જતા થોડું તો ધોકો લઈને ઉતારે છે પાછો.
આ એ એવું ફોન ના કર્યા તને ફોન નહીં કરતો.
પણ ભોણા એમ છે કે માથે સડે ને ખોટો પડી જતો.
એટલે તું તો ફોન કર, તું તો ફોન કરીને હમણાં થાપ મીચું.
અરે પણ મારો નંબર નહીં ચેક કરું ફોન, મારા કાકા ભાઈ ફોન છે
હવે તો તાર કાકા ખબર નહીં પડતી.
પણ આ હાલતું નહીં તાર ફોન.
અરે પણ મુસે નાડીનો ફોન આલ્યો એને.
તો ફોન ના લે તાર ફોન કરું ને.
ઈ તો ફોન આલ્યો તો રમતી યાર.
તાર કાકાને મરાય કરાય ધક્કો મરાય?
અરે પણ કાકાને ખાલી ધક્કો માર્યું છે, મારે છે નહીં માર્યો.
અરે નોની ઉંમર મરાય
એટલે કાકાને થોડા તો છે બુડા.
ક્યાં સોડ્યું?
ખબર પડે છે તને? ખબર પડે છે?
એટલે મમા તમે એમને થોડો ઓયન મેલો, ઓયન કોઈને બોરો નહીં ખાવા જતા નથી, ઉતી કોઈ ફોન નહીં કર્યો.
ક્યાં સોડ્યું છે મેં?
અલ્યા પણ ભોણા એમ છે કે બોરોમાં સડે ને તો ખોટો પડો હાથ પગ ભાગે એના કરતા તેમાં એને હાથ નહીં સડવા જતો.
મમા
હા
વાદ હોય કે ડખો હોય, આ પરેજીની એન્ટ્રી થાય ને એ બોરો બધાય વેણી લી
હા, ભેણ જતો છે ના છે હરી ભોણા ચમ ના પાડા.
હોય પાછા.
ઓય
એટલે એમ કર ને લાખ હોશી
હા હોય લે કાપી નાખો.
ના, એમ ફળમથી ના કપાય.
લાવો કે લે કોળિયો, એ કોળિયો લાય કે લે કોળિયો લાય,
અલ્યા પણ છોકરા આપણે કોળિયો છે નહીં.
નહીં છે અમારે કોડી છે જ નહીં.
સોરી હોશી ગમે લાય કાપી નાખ
હા
લાવ દે.
નહીં પણ
તમે ખાવા જતા નહીં કોઈ.
ક્યાં છે કાકા?
આ એ મોનતું નહીં, આ એ મોનતું નહીં.
એ કાકા કોણ સમજાવો ને કાંઈ હમણાં કાપ છે હાથની પાછી ઓનો ફીલ નહીં આવે તો સમજાવો ને કે આપણે શું ખાવે બોરો પર શું કરો
હા ના ના આપણે સમજાવે છે ને એમ તો. એટલે હું કેમ કરો આપણે તમે ઘડીક માં સડાઈને આટલો પૂરો વેણીને આલીને પછી ડરા પડે હોય પછી
એવું કરશે બે ચાર
ક્યાંને બે ચાર બોરો લાવવા છે લ્યા.
ના ના બે ચાર નહીં કહેતો
મોમો જો તોય ઉઠો હમણે પાછા.
પણ તો આટલા બધા વેણીને આલવો છે
આટલા બધા નહીં, થોડ થડાથી કાપી લઈને જતું રહેવું છે હમણે બાઈકે પછી જુઓ.
અરે પણ સડે કાપીને બાઈક બોડી ખેંચાય ના.
તાર કોઈ બોરો નહીં ખાવાનો ફોન નહીં કર્યો હતી ઉઠી તો
પણ થેલી ભરીને આલો બસ ને તમને.
થેલી ભરી તરત થોડો ના ચડો
અમાર સડે અમાર છોકરો હમણાં સડાવું.
ઉભા રહો, હું ચડું.
સડે
ઉભા ચડું.
છોકરો આપણે હળવળો સડે
લત લત
લેવો તોડું તો
હા નહીં. બાપડો કાંઈ શું તો
ઓય
એટલે મમા હવે તમે પેલી મગફળી કઢાઈ ચોટ લાવ્યો તો માલ
હા હા શેનો માલ?
વસ્તુ લાવી તું ને તમે?
અમે જે વસ્તુ કોઈ લાવીએ નહીં અમે તો.
એટલે કોમ કરાવવું હોય ને તારે યાદ આવે બધું. અત્યારે કોમ નહીં કરાવો એટલે કશું યાદ નહીં આવે.
અરે મમા સાચે મને પાટું છોડી હા કાઢી નાખો મને.
અલ્યા હોવે હોવે અલ્યા હોવે ભણા લાવ્યો તું પણ એ તો દુકાન બંધ થઈ ગયો તારે.
ચમ બંધ થઈ ગઈ? લઈ આલવું પડશે એ તો મારે દોષી.
એટલે અમારે હવે ગામમાં શોર્ટિંગ થઈ ગઈ છે ને એટલે હવે બધું બંધ કરી નાખ્યું છે કે.
માર કશું નહીં જોવાનું, કોમ કરાવું તો મગફળી ઘટાવી હતી.
પણ તાર તો ખૂબ મળતો ઢગલા બંધ મળતો
એટલે હમણે મેલો હમણે ઓબામા હમણે
પણ એટલે ભણામાં આંકડો મત થા.
શું છે લે પણ આ હોબામાં હોબામાં એટલે શું?
એટલે આ સોયડ્યું હમણે હોય ને હમણે એટલે
એટલે હું એક કોઈ પાછા વાવ થરાદ નો બંકો ઉભો છે એમ ભાવ
એટલે આ મામા
હા
ના કરે એમ
તમને નહીં કીધું.
અમારો મોટો ભાઈ છે એમ તો.
રેવાનું.
આપણે વસ્તુ પીવો એ તો લઈ નહીં આલું, કોમ કરાવું તું એ દાડે આપણે બેન કેવું કોમ કરાયું તું
હા આપણે જાણે તો શું કરે તું?
એવું એમ ને?
હવ
તમારો કોન્ટેક્ટ છે ને મોટા મોટા.
આપણે મોટા કોન્ટેક્ટ
હા હેડો તો હાલ તો કરી
કરી શું કરશો?
અને તો શું કરશે તાર હોય
આપણે બે તો ફરવા
તો લ્યો હેડો.
તો તમે તમારે ફરવા આવું છે?
હવે તો
હોય અમે આવા.
એ આવશે. હેડે
લે હેડ
હેડ
લે હેડ તું હેડ. એટલે પેલા અમાર મહેશ મામા હતા ચોઈ ગયા
એ તો પાડોશી છે લ્યા.
એવું એમ?
હું પછી કરતા આપણે
એમ તો એકદમ મેં થાપ તોડી હતી ગલ્ફામાં.
એ તો આપણે હેરાન કરવા પછી બાઈક આવવાનું છે એ દાવા દો.
એવું એમ ને? હોવે
ઓહો ટ્રેક્ટર આવે
ટેડકલ આવેરું ટેડકલ.
અમાર પાછા તરફ. ઓહો એ કરીને દારૂ આ
એટલે હોવે
તો હવે તમે છે ને આપણે બે હેડો હેડો.
હા હેડો.
હવે મારા છે ભણો ના અમારા ભાઈ બધા ચમડી ગયા છે.
તો
હવે અરે હવે મારા ગોમમાં નીકળી જાય શું આર્યા ગતિ દેખાતા નહીં.
દિનેશભાઈ.
ઓહો, આવો મહેશભાઈ.
ઓએ રામ રામ, શું કરો છો?
રામ રામ. બજા ઢોરણ થોડી સાર નાખતો તો અને આ કબાટ થતો તો.
એવું છે એમ?
હોય, આ મારા ભણો આયા હતા એટલે નરેશભાઈ લઈ ગયા હતા ગોમમાં ફરવા.
આજે આયા હતા?
હોય.
ઈ દાડે આયા ધીરે ફોનો.
ઓલા ઈ દાડે આયા હતા ઈ.
ઓય.
હલકા ભણો છે ને એને એક દોસ્તાર બે લાયા છે.
બે જણા આયા છે એમ?
બે જણા આયા છે.
તો ક્યાં જાય રે?
હીરા નરેશભાઈ લઈને ગયા છે.
ગમમાં જ્યાં છે
ગોમમાં કે લઈને આવો અમે.
દિનેશભાઈ?
હા, પણ મેં તો ના પાડી હતી એને, કીધું ગોમમાં આવ્યું નહીં જાવું આપણે.
તો કાઠું છે.
પણ નરેશભાઈ કે હેડો આપણે જાતા ફરતા આવા.
ઈ દાડે ભળો ખબર આપણે હેરાન કર્યા હતા.
જેટલા તોફાન કર્યા તા ઈ દાડે તો પણ
આજે તો કાઠું રહેવાનું છે, ગમમાં જ્યાં છે એટલે કાઠું જ છે.
હવે કાઠું તો છે, પણ હવે શું કરશો તારી હવે? મેં તો કીધું હેડો ઘરે થાપણી કરવા ના કે પેલા ગોમમાં જાતા આવે.
પેલા ગમમાં જ્યાં છે,
પેલા ગોમમાં ગયા એમ તો દુકાને પડ્યું ને પડ્યું ખોરાઈને બધે આયા ને ફેર પાછા ગયા.
પછી જ્યાં છે એમ ને?
હોય.
સારું તો પણ હવે આ બાજુ વાર શું કરીને આવે, હેડો જાય.
સારું હેડો, વાર તો તું.
સારું હેડો, તમે જાત ઘડીક આટલા હું બેહા આપણને પછી.
હમ.